તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદની જોડ એટલે કે બે બળદ વેચવાના છે. વિડીયોની અંદર તમને બળદની ટોટલ માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ બંને બળદ વેચવાના છે ટોટલ જવાબદારી સાથે. સાવ સોજા અને ફૂલ સાચવેલા બળદ. બે વાવણી કરેલી છે, એટલે કે બીજી ધરના આ બળદ છે. બે વાવણી કરેલી છે આ બળદથી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને સાવ સોજા બળદ તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. બળદ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી બળદની. બંને બળદ રેવાલ ચાલે છે, સાવ સોજા. અને કિંમતની વાત કરું તો 30,000 કિંમત અંદાજિત રાખી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો તો ભાવમાં પણ હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. બળદ તમારે લેવા હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને લુછડી ગામે જોવા મળશે. બળદ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63557વાળા નંબર પર કોલ કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.